આજે હું તમારી સાથે શેર કરવાની છું હાંડવાની રેસીપી. handvo તો આપણા દરેકના ત્યાં લગભગ અવારનવાર બનાવવામાં આવતો હોય છે, પણ પછી જ્યારે એ handvo આપણે ઠંડો થઈને પછી ખાઈએ છીએ ને તો એ ક્યાં તો ભરભર ભૂકો થઈ જાય છે અથવા તો ગળે ડૂચો બાજે છે. તો આજે આપણે handvo એવી રીતે બનાવવાના છે કે ઠંડો થયા પછી તમે બીજા દિવસે ખાઓ તો પણ એટલો સોફ્ટ રહે. અને હાંડવા માટેનો જે લોટ છે ને એ પણ આજે આપણે ઘરે તૈયાર કરવાના છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે હાંડવાનો લોટ બનાવીશું. તો એના માટે અત્યારે મેં જે ખીચડિયા ચોખા આવે છે એ લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો, જીરાસર લઈ શકો, કણકી લઈ શકો અથવા તો પછી જે રેશનિંગના થોડા જાડા ચોખા આવતા હોય છે એ પણ લઈ શકો, પણ બાસમતી ચોખા નથી લેવાના. તો મેં અત્યારે બસો પચાસ એમએલનો કપ લીધો છે, તો બે કપ મેં ચોખા લીધા છે. એની સામે આપણે એક કપ તુવેરની દાળ લેવાની છે અને ત્યારબાદ અડધો કપ આપણે ચણાની દાળ લઈશું. તો મેઝરમેન્ટ માટે તમે કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લો. અને અડધો કપ આપણે લઈશું અડદની દાળ. તો એકદમ સહેલું માપ છે, તમારે બે કપ ભરીને અથવા તો બે વાટકી ભરીને ચોખા લેવાના. એ જ વાટકીના માપથી એક વાટકી તુવેરની દાળ, અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને મિક્સર જારમાં જ આપણે એને ઘરે ગ્રાઇન્ડ કરી લઈશું. તો ઘરે ખૂબ જ સરળતાથી તમે એને આ પ્રમાણે તૈયાર કરી શકો છો. અને આ લોટ આપણે થોડો કરકરો રાખવાનો હોય છે. તો આ પ્રમાણે તમે લોટ બનાવી ફ્રીઝમાં બેથી ત્રણ મહિના સુધી અને બહાર તમે એને એકથી સવા મહિના સુધી સ્ટોર કરી શકો છો અને એકદમ સરસ handvo આમાંથી તૈયાર થાય છે. હવે આપણે હાંડવાનો લોટ પલાળીએ એની પહેલાં અડધો કપ લઈશું ઘઉંનો કરકરો લોટ અને એની અંદર આપણે એડ કરીશું તેલનું મોણ. આ રીતે ઘઉંનો કરકરો લોટ મોઈ અને જ્યારે હાંડવાનું ખીરું તૈયાર કરીએ એમાં આપણે એડ કરીએ ને તો handvo એકદમ સરસ પોચો બને છે. બીજા દિવસે પણ તમે એને ખાઓ ને તો પણ એ એકદમ સરસ સોફ્ટ રહે છે. તો તેલનું મોણ મેં બે ટેબલ સ્પૂન નાખ્યું છે. હવે આપણે જે લોટ તૈયાર કર્યો હતો હાંડવાનો એમાંથી અઢી કપ આપણે લોટ લઈશું અને એની સામે મેં અડધો કપ ઘઉંનો કરકરો લોટ નાખ્યો છે. હવે એવું થાય કે કરકરો લોટ ના હોય તો શું કરવું, તો તમે સોજીને તેલથી મોઈને એની અંદર એડ કરી શકો. તો સોજીનું પણ માપ આ જ રીતે લેવાનું છે. અને ત્યારબાદ એની અંદર આપણે નાખીશું હાફ ટીસ્પૂન મેથી દાણા. મેથી દાણા નાખવાથી આપણો જે handvo છે ને એનું ખીરું ફર્મેન્ટ એકદમ સરસ થશે, એટલે કે આથો જલ્દી આવશે. હવે એક કપ એની અંદર આપણે ખાટું દહીં એડ કરીશું અને અત્યારે એક કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. મિક્સ કરી લઈએ, જરૂર લાગે તો આપણે બીજું પાણી એની અંદર એડ કરીશું. હાંડવાની ખટાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે દહીંની ક્વોન્ટિટી લેવાની. જો તમને ઓછો ખાટો જોઈતો હોય તો તમારે અડધો કપ જેટલું દહીં લેવાનું અને વધારે ખટાશ ગમતી હોય તો એક કપ દહીં તમારે એક દિવસ બહાર રાખી મૂકવાનું અને એટલે એકદમ ખાટું થઈ જાય અને પછી એમાંથી handvo બનાવવાનો તો એકદમ જ ખાટો બનશે. અત્યારે હું મીડિયમ ખટાશવાળો બનાવી રહી છું.
હજુ થોડું બીજું પાણી મેં એડ કરી લીધું છે અને આ રીતે ખીરું તૈયાર થઈ જાય પછી આપણે હાથેથી એને બેથી પાંચ મિનિટ માટે ફેંટી લેવાનું, જેથી હાથની ગરમીના કારણે આથો જલ્દી આવશે. તો મેં એને લગભગ છ થી સાત કલાક માટે રહેવા દીધું હતું. ઠંડીની સિઝન હોય તો આથો આવવામાં વધારે સમય લાગે, દસથી બાર કલાક જેટલો. અને આથો આવશે એટલે તમને જે ખીરું છે એને ચલાવવામાં થોડું હલકું લાગશે અને આ પ્રમાણે એની અંદર તમને થોડા થોડા એર બબલ દેખાશે. તો અત્યારે આપણું ખીરું એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. હવે એની અંદર આપણે બધા મસાલા એડ કરીએ. તો એક ટીસ્પૂન આપણે એમાં હળદર નાખવાની છે અને બે ટેબલ સ્પૂન ભરીને એમાં ખાંડ નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. તો મેં અત્યારે સવા ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. મકાઈ છે તો મકાઈના દાણા મેં લીધા છે એક કપ જેટલા. આદુ મરચાં અને લસણની મેં પેસ્ટ લીધી છે. આપણે લાલ મરચું પણ એડ કરવાનું છે, તો તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે લીલા મરચાં લેવાના. એક મોટી સાઇઝની દૂધી જે વજનમાં લગભગ ત્રણસો ગ્રામ જેટલી હતી એને મેં ખમણી લીધી છે અને બે ટીસ્પૂન આપણે એની અંદર લાલ મરચું એડ કરીશું. તો મેં તીખાશ માટે લાલ મરચું અને લીલા મરચાં બંનેનો ઉપયોગ કર્યો છે. હવે આપણા દરેકના ઘરમાં ગળ્યું અથાણું તો હોય જ, તો અત્યારે આપણે ગળ્યું અથાણું આ રીતે એક ટેબલ સ્પૂન ભરીને એની અંદર એડ કરીશું અને સાથે એડ કરીશું અથાણાનું થોડું તેલ. આના કારણે હાંડવાનો જે સ્વાદ છે ને ખૂબ સરસ આવશે. મિક્સ કરી લઈએ બરાબર. તમારી પાસે જો ગળ્યું અથાણું ના હોય તો તમે થોડું ખાટું અથાણું પણ નાખી શકો અને અથાણું ના હોય તો જો મેથીનો મસાલો હોય તો એ પણ એડ કરી શકાય, તો એક ટેબલ સ્પૂન જેટલો એડ કરવો. પણ જો અથાણું હોય ને તો આ રીતે અથાણું એડ કરજો, હાંડવાનો સ્વાદ ખૂબ સરસ આવશે. મને જો જરૂર લાગે છે તો થોડું પાણી હજુ એડ કરીશું. કન્સિસ્ટન્સી હું તમને આગળ બતાવીશ તો એ મુજબની રાખવાની છે, તો જરૂર મુજબ પાણી એડ કરી લેવાનું. મેં અત્યારે જે ક્વોન્ટિટી લીધી છે એમાં તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે handvo બનાવી શકો. હવે હાંડવા બનાવવા માટેનું જે કુકર આવે છે એની અંદર આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. જો તમે એમ જ ગ્રીસ કર્યા વગર handvo બનાવવા મૂકશો ને તો જ્યારે બહાર કાઢશો ને બન્યા પછી તો ઇઝીલી એ નીકળશે નહીં. તો આ રીતે આપણે એને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે એની નીચેનું જે આ રીતનું વાસણ હોય છે એની અંદર આપણે રેતી અથવા તો મીઠું મૂકી શકાય. તો અત્યારે મેં મીઠું મૂકી દીધું છે. હવે વઘાર માટે મેં પાંચ ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે આખા શિંગદાણા એડ કરવાના છે. તો મેં વન થર્ડ કપ શિંગદાણા એડ કર્યા છે. તમને જો ક્વોન્ટિટીમાં ઓછા લેવા હોય તો ઓછા લઈ શકાય. શિંગદાણા થોડા સંતળાઈ જાય પછી આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે. પણ આ શિંગદાણા આખા હાંડવામાં ખૂબ સરસ લાગે છે અને મારે ત્યાં ગમે છે તો મેં ક્વોન્ટિટી થોડી વધારે લીધી છે. દોઢ ટીસ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટે એટલે એની અંદર આપણે એક ટીસ્પૂન હિંગ ઉમેરવાની છે. હિંગ થોડી આગળ પડતી નાખવાની તો ખૂબ સરસ સુગંધ આવશે. અને ત્યારબાદ છેલ્લે લીમડાના પાન નાખી દઈશું આઠથી દસ નંગ જેટલા. ત્યારબાદ ગેસ બંધ કરવાનો છે અને બે આખા સૂકા લાલ મરચાં એની અંદર એડ કરી દેવાના છે અને તલ એડ કરીશું એક ટેબલ સ્પૂન. હવે આ તૈયાર કરેલા વઘારને આપણે ખીરાની અંદર એડ કરવાનો છે.
તો મેં અત્યારે ફરીથી એક ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે. આ કાશ્મીરી લાલ મરચું છે, જેથી કલર ખૂબ સરસ આવે. તો એકવાર મિક્સ કરી લઈએ બધી વસ્તુઓને અને પછી વઘારને આપણે આ રીતે આની અંદર થોડો રેડવાનો છે અને થોડું આપણે સાઈડમાં રાખીશું, કારણ કે આપણે જ્યારે એને હાંડવાના કુકરમાં મૂકીશું ને તો ઉપર પણ વઘાર રેડવાનો છે. તો જો તમે handvo બનાવતા હો તો આ રીતે તમે વઘાર કરજો કે ખીરાની અંદર પણ વઘાર થોડો મિક્સ કરવાનો અને થોડો ઉપર પણ રહેવા દેવાનો. તો ખીરામાં વઘાર મિક્સ થશે ને તો હાંડવાનો સ્વાદ વધારે સરસ આવે છે. તો મિક્સ કરી લઈએ એને એકવાર અને પછી આપણે હાંડવાને હાંડવા કુકરની અંદર મૂકી દઈશું. તમારી પાસે જો હાંડવા કુકર ના હોય તો નોનસ્ટિકની અંદર પણ તમે બનાવી શકો, અથવા તો જાડા તળિયાવાળી કઢાઈ હોય તો એમાં પણ handvo બનાવી શકાય છે, પણ એમાં તમારે ખીરાની ક્વોન્ટિટી ઓછી લેવાની. તો અત્યારે આપણો જે વઘાર હતો એ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આપણો જે handvo છે એકદમ સરસ પોચો બને એના માટે ખીરાની અંદર એડ કરીશું સોડા. તો અત્યારે હું ઈનો એડ કરી રહી છું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન ઈનો લીધો છે અને ઈનો એકદમ સરસ એક્ટિવેટ થાય એના માટે આપણે થોડું પાણી એની અંદર એડ કરવાનું છે, એકથી બે ચમચી જેટલું. તમે ખાવાનો સોડા પણ નાખી શકો. ખાવાનો સોડા નાખો તો એને એક્ટિવેટ કરવા થોડું લીંબુનો રસ એડ કરી દેવાનો, પણ ઈનો નાખશો તો રિઝલ્ટ સરસ આવે છે. તો મિક્સ કરીએ. આપણું જે ખીરું હતું એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયેલું છે, એટલે ઈનો બહુ વધારે નથી નાખવાનો. અને ઈનો નાખશો એટલે ખીરાની અંદર તમને નાના નાના એર બબલ દેખાશે. તો બસ બરાબર મિક્સ કરી લઈએ. અને આપણું જે કુકર છે એને મેં પહેલાં જ ગેસ પર મૂકી દીધું હતું. નીચે આપણે જે મીઠાવાળી ડીશ છે એ મૂકવાની હોય છે. અને હવે આપણે હાંડવાને બેક કરવા માટે મૂકીએ. તો જ્યારે આપણે handvo મૂકીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે એકદમ ફાસ્ટ રાખવાની છે, જેથી આપણું જે મીઠું છે ને એ સરસ રીતે ગરમ થઈ જાય. અને ત્યારબાદ ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. એકવાર બરાબર ગરમ થઈ જાય પછી સ્લો ફ્લેમ પર આપણે હાંડવાને થવા દેવાનો હોય છે. આ રીતે હાંડવા કુકરમાં હાંડવાનું ખીરું મૂક્યા પછી આપણે જે વઘાર બાકી રાખ્યો હતો ને એ એની પર રેડવાનો છે. હાંડવાનું કુકર લગભગ દરેકના ત્યાં હોય જ છે, પણ જો ના હોય તો કોઈ પણ વાસણવાળાની દુકાને મળી જતું હોય છે. આજકાલ તો ઓનલાઈન પણ તમે એને મંગાવી શકો છો. તો ઉપરથી આ રીતે આપણે વઘાર રેડીએ ને તો ઉપરનું જે લેયર છે એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો વઘાર એડ કર્યા પછી આપણે થોડા તલ એની પર સ્પ્રિંકલ કરીશું. દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો ફરીથી મેં અત્યારે લગભગ એક ટેબલ સ્પૂન જેટલા તલ એની પર સ્પ્રિંકલ કર્યા છે. તો હવે એને ઢાંકી દઈએ અને લગભગ ચાલીસથી પચાસ મિનિટ જેટલો સમય લાગશે handvo તૈયાર થવામાં. તો અત્યારે પિસ્તાલીસ મિનિટ જેટલો સમય થયો છે, તો આપણે હાંડવાને ચેક કરી લઈએ. તો જોઈને જ ખબર પડી જશે કે handvo તૈયાર થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી પડ બન્યું છે. તમે આ રીતે ચપ્પુથી ચેક પણ કરી શકો. તો થઈ જાય પછી એને પાંચ મિનિટ સેજવા દેવાનો બંધ ગેસ ઉપર જ.
અને ત્યાર પછી થોડો ઠંડો થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે ધારવાળું તમારી પાસે કોઈ પણ સ્પેચ્યુલા હોય એનાથી તમે એને ઇઝીલી બહાર કાઢી શકશો. તો એકવાર તમે આ રીતે ઘરે હાંડવાનો લોટ તૈયાર કરી મારી રેસીપીથી handvo ચોક્કસથી ટ્રાય કરો. હાંડવાની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.